આવો છે.
તને ખબર કે નહીં ધાણા છે કે ગાજર લે કે આવે તું હાલ તારે જ ફોડવાની છે.
હે ભગવાન,
બસ
થાકી ગઈ. રાધે રાધે, કેમ છો બધા? મજામાં જ હશે. તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે જાય છે વાડીએ. મારા લગ્નના 10 મહિના થઈ ગયા છે, હજુ સુધી વાડી જોઈ નથી. આજ પહેલી ફેરી વાડીએ જાઉં છું, વાડી જોવા, ખાલી કામ કરવા નહીં.
કામ તો કરવું પડે ને તો ખબર પડે ને કે કેમ પૈસા વપરાય કેમ નહીં.
મને વાડીનું કામ નથી આવડતું, થોડું થોડું આવડે, બહુ નથી આવડતું, કેમ કે મારી મમ્મીની ઘેરે વાડી નથી, એટલે મને વાડીનું કામ નથી ફાવતું.
હાલો તો વાડીએ જઈને આપણે મળીએ, બ્લોગમાં બન્યા રહેજો ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો આપણે અહીંયા ગાડી મૂકી દીધી છે, હવે અહીંથી હવે હાલીને જવું પડીએ. હાલો નીકળીએ અહીંથી હાલીને. હાલો અહીંથી નીકળીએ ને હવે. હાલ તો હાલ અહીંથી હાલ.
ક્યાંથી જવાનું છે?
આપણે આજે પાંદડી તને વીણાવાની છે. હવે પાંદડી ખાવાની તો બહુ તને સારી લાગે ને વીણી છે હવે ખેતર તો તને ખબર પડે હવે.
એમાં હોય છે.
વીણા ને
હા લે, હા
વીણ છે ને
એક જ હાથ.
એક હાથે ન વીણે, એક
એટલે એક જ હાથ વીણવાની હોય ને, બીજા હાથે તો ઓલું તગારું પકડવાનું હોય.
તગારા લઈને ડાળ કોણ પકડે?
કેટલું કાકું છે?
શેઠું છે ઘણું છે, 1 કિલોમીટર
ઓય બાપા, એટલે શું ખબર જ છે.
એમ ખબર પડે છે. હાલ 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 એ કામ કરીને ખાધું હોય ને બહુ મીઠું લાગે. એક રોટલો ખાતા હોય ને બે રોટલા ખવાય.
તમે કાંઈ મીન કામ કરો હોય રોટલા લઈને આવી.
હા તો આવા
તો
થોડોક ગારો હતો તો પછી કે આમાં કેમ હાલવું?
એ તો હું પહેલી વેલે આવી ને એટલે
તો
કોઈ દિવસ થોડી આવીશ. એ પણ તમે તો અટકાન લઈને આવ્યા 2 વાગ્યા બપોરના.
તો ખબર પડે ને તો જ તને ખબર. તો વાડીએ પૂગી જશે અમે અહીંથી.
હે ભગવાન,
બસ
થાકી ગઈ.
પાણી પી લે, પીવું હોય તો.
ને પાણી નથી પીવું. આ બેઠા
ખબર પડે અહીંયા મુસા. એ બાપા
કોઈ
પાઉસ ઉપર બેઠી ગઈ.
આડી ગુંધારી થઈ ગઈ.
એ તો હાલ લે હવે.
મને કહેવાય નું સુફો લેતા હોત.
હા હા,
આયા ખેતર આટું મારી ઘેરથી હો.
ઓફિસ ને હું સોફો લાવતી હતી હાલીને આવીને.
શ્વાસ ચડી ગયો. આવો છે.
તને ખબર કે નહીં ધાણા છે કે ગાજર લે કે આવે તું?
એક મિનિટ હો. ગાજર લાગે છે.
ગાજર છે.
મને તો એમ હતું કે ધાણા છે ને હે, એને આમ એક એક આઠ લેવાની હોય એને. જો છે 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 જો
એ ડાળ તૂટી જાય એટલે એમ ન વીણવાની હોય, એમ ન વીણવાની, ભરેલ વીણવાની. આ કુણી કુણી તે તોડી લીધી, એમ ન હોય,
ખાવાની જ હોય બધી.
એમ ન હાલે, ભરેલ વીણવાની હોય.
હા થોડું કે ભરેલ ભરેલ ગોતવા ક્યાં જાવી?
તો એટલે તો કહું કે પાંદડી ખાવી ખાલી વાત
આ લેતા જાવું ઘેર શાક બનાવ્યું,
પાંદડીનું
પાંદડિયું ને રીંગણા અને બટેટા ને મજા આવી ખાવાની, બાજરાના રોટલા અને
જેમ પાણે જ થયું છે.
એવી રીતના તો ઊભો કરી હતી. એક ફેરી બોલાવજો તો ખરી કે સાંઈ પાનત કરવાની છે, હું તો કરી દે એવી રીતના. એમાં શું છે, પાવડો આમથી કરીને આમ હોય.
હા, એમ હોય ને, અટકા ભેગા થઈ જાય ગા પેલા.
હા કઈ થાય નહીં.
હાલો તો આગળ જઈએ. શું પીએ ઉષા?
એ દાડમ દાડમ
ઓહ ઓહ, તોડતીની કાસા છે. હાલ તો લાસુ હોય તો પીએ. સોડતા નથી આવડતું,
તો કોણ પીરાય?
સોડતા નથી આવડતું.
ચડતા આવડતું નથી તો ઈથલો પડ્યો બળ્યો નહીં.
નથી ગોળીને આવું હેઠો. હાલો તો હવે આગળ જઈએ નદી બાજુ. હાલો અમે જઈએ છીએ હવે લસ્સી પડવા. લસ્સી પીવી ને? હાલો હાલો ભાઈ, દાંતરડીને બધી તૈયાર કરી લીધું છે હવે.
અરે ધોઈ તો પડીએ ને લા.
લઈ લાલ.
હાલો.
હા, એ શું જોઈ છે? કઈ દે, લસણ છે કે ડુંગળી? હાલ.
ડુંગળી છે.
હા, આમાં સડાય એમ નથી.
હા હાય.
પેડી હોય એક અહીંથી પડી ગયા. હા હા, મૂક દે નીચે.
હજી.
બસ લે.
હાલો નારિયેળ પાણી પીવા.
હા, લઈ લે આ બજાર. હાલ ફોડ હવે, તારા ફોડવાની. ચાલ અંદે અજય દે, અજય એને તળી દે તો ભાઈ.
ફોન ફોડતા નથી આવડતી હો. નથી આવડતી.
હાલ, તારે જ ફોડવાની છે. હા, આવડે તો ખરી. હું હાલ તો લઈ લે અહીંથી.
હા, પેલા ને સફારો કરી આનો કુંડીમાં.
જઈએ આગળ. હાલો, કુંડી વે જઈને ફોડીએ. હાલો ભાઈ, તાતી બારીઓ લઈને નીકળીએ. નાળિયેર નીકળે. હાલો જઈશ. ઓય, શું છે નાળિયેર ભાવ? શું છે નાળિયેર?
40 રૂપિયા.
એ ભગા પાવો જો ઊંધી પડે ને એને.
બાપા ફોડે છે હવે.
કાચલી આવી ગઈ કાતરે કરેગા ને.
નળિયે લઈને ઓલી નળી લઈ દઉં રૈયા, ઓલી કોપિયન નળી.
કોપિયા.
ક્યાં છે?
લે.
દેશી જુગાડ,
ફૂકબાટ.
દેશી જુગાડ છે.
હા, એમ.
ધોવી પડીએ. પ્લાસ્ટિકની નળીની જરૂર પણ ન પડે.
ભગા મને આપવી જોઈએ.
લે લાવી.
સારું પાણી.
મૂળું છે. હલો લેસી પીવા.
આ તો સારું. આ મોળું પાણી છે. આ કેમ છે?
બહુ મીઠી હો પણ.
હાલો તો હવે નાળિયેર પાણી પી લીધા. હવે હાલો તો ભાઈ ગરમી ગરમી થઈ ગયા પછી ફરી ફરીને તને ગરમી થઈ ને?
મને ન થાય.
કેમ?
તડકો તમે ખાધો, મેં ક્યાં ખાધો? હું તો સાઈ હતી ને.
લાવ લાવ લુસલે દે. હાલો તો જઈએ હવે ઘરે.
રિપેર નહીં થતું?
પર બોલાવે.
કીધું તો તારું
હાલો તો ગાડીના પૂગી ગયા છે હવે. હવે જઈએ ઘરે.
મેરી ભાઈની ગાડી છે કે નાઈલા.
Splendor lover. હાલો તો ઘરે પૂગી ગયા. હાલો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મળીએ આપણે બીજા બ્લોગમાં. જય શ્રી રામ.